અમદાવાદ શહેરમાંથી ધાર્મિક સ્થળો પરની દૈનિક ધોરણે અંદાજિત 2 મેટ્રિક ટન જેટલો નિર્માલ્ય વેસ્ટ ઉત્પન્ન થાય છે, જેને પ્રોસેસ કરવા અમદાવાદ શહેરની પૂર્વ અને પશ્ચિમ બાજુએ એક એક એમ કુલ બે પ્રોસેસિંગ પ્લાન્ટ દૈનિક 1 મેટ્રિક ટન ક્ષમતા બનાવવામાં સારું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. અમદાવાદ મનપા દ્વારા દૈનિક ધોરણે ઝોન દીઠ અલગ વાહન મૂકી નિર્માલ્ય વેસ્ટ કલેક્ટ કરવામાં આવશે. સદર વેસ્ટના પ્રોસેસિંગ માટે એજન્સી દ્વારા અમ્યુકોની માલિકીનો એક પ્રોસેસિંગ પ્લોટ રૂપિયા 62.5 લાખના ખર્ચે સ્વચ્છ ભારત મિશનની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવશે. આ ઉપરાંત પ્લાન્ટના મનપા દ્વારા દૈનિક રૂપિયા 2521 પ્રતિ મેટ્રિક ટન મુજબથી ચૂકવવામાં આવશે. સદર પ્લાન્ટ બનાવવા માટે amc દ્વારા અમદાવાદ શહેરની પૂર્વ અને પશ્ચિમ બાજુએ 1 એકર જગ્યા આપવામાં આવશે. એજન્સી દ્વારા એકત્ર કરવામાં આવેલા નિર્માલ વેસ્ટ ફૂલોમાંથી ખાતર, અગરબત્તી, હોળી માટેના ઓર્ગેનિક કલર તેમજ શ્રીફળમાંથી કોકોપીટ વગેરે બનાવવામાં આવશે.
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા કેટલાક સમયથી જે તમામ ધાર્મિક સ્થળો છે, મોટા ધાર્મિક સ્થળો, એમાં કળશ પણ મૂકવામાં આવેલા છે અને આ કળશની અંદર હાલમાં જે ફ્લોરલ વેસ્ટ એટલે કે જે ફૂલોનો વેસ્ટ આવે છે એને અલગ એકત્ર કરવામાં આવે છે. અને હવે આપને જે કહીએ તો અમદાવાદ શહેરમાંથી દૈનિક ધોરણે 1.75થી 2 ટન જેટલો આવો ફ્લોરલ વેસ્ટ અત્યારે જનરેટ થઈ રહેલો છે અને સેપરેટ અત્યારે મળી રહેલો છે. આ ફ્લોરલ વેસ્ટમાંથી સારી પ્રોડક્ટ બનાવી શકાય, એટલે કે એમાંથી અત્તર બનાવી શકાય, ગુલાલ બનાવી શકાય અને એમાં જે કોકપીટ એટલે કે આપણા જે નાળિયેરના છોતરાને બધું આવે એનો પણ અલગ સારો ઉપયોગ થઈ શકે. એટલા માટે આવા 2 ટનના, એક એક ટનના બે પ્લાન્ટો અમદાવાદ શહેરમાં પૂર્વ અને પશ્ચિમ બાજુ મૂકવા માટેનું આવું આયોજન કરવામાં આવેલું છે.
કયા કયા પ્રકારની વસ્તુઓ બનાવવામાં આવશે?
આમાંથી ગુલાલ બની શકશે, આમાંથી અત્તર બની શકશે, આમાંથી અગરબત્તી બનશે, આ રીતના સારી પ્રોડક્ટો બની શકશે.
કોર્પોરેશન રેવન્યુ કઈ રીતે જનરેટ કરશે? એમાં આપણે શું આપવાનું?
આ જે પ્લાન્ટ જે છે એ ભારત સરકારના એસબીએમ ડિપાર્ટમેન્ટની જે અમને ગ્રાન્ટ મળે છે, ગ્રાન્ટમાંથી કેપિટલ કોસ્ટ કવર કરવામાં આવશે. જ્યારે આનું જે રોયલ્ટી જે છે એના બદલે એજન્સી જે છે એના O&M કોસ્ટની અંદર કોર્પોરેશનને રાહત આપશે.